2 વર્ષ મારી જીવનમાં સ્પોર્ટ્સ નહોતું તો શું થયું હું કહું તમને કે આ 3એક વર્ષ પહેલાં મને લેહમાં દોડતા દોડતા લેહ મેરેથોન માટે ગયા અને થોડીક ઇન્જરી હતી પગમાં, અહીંયા પ્રેક્ટિસમાં થઈ હતી, પણ હવે આપણને એમ થયું કે જોયું જશે, લેહ જેવી મેરેથોનમાં તમારું બધું ગોઠવાયું હોય તખતો તો તમે કેન્સલ ના કરો, એટલે લેહ મેરેથોન દોડવા જતા રહ્યા.
હા. હમ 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 હમ
એ ભૂલ ગણાય, ના કરવી જોઈએ, ઇમોશનલી આટલા બધા બી જિદ્દી ના થવું જોઈએ.
હમ
પણ હું ગયો અને હું ઇન્જર્ડ, ત્યાં મારી ઇન્જરી વધી ગઈ.
ના થવું જોઈએ. ઓ.
તમે મારા લેહ મેરેથોનના ફોટા જો ને તો મેં અહીંયા ટેપને બધું બાંધ્યું જ અને હું દોડ્યો, દોડી તો ગયું, રેસ તો પતી ગઈ, પણ આયા પછી મને ચાલવાના ફાંફા પડી ગયા અને એ ઇન્જરીને રિકવર કરતાં મને 2 વર્ષ થયા કે 2 વર્ષ સુધી હું 2 કિલોમીટર 3 કિલોમીટર બી દોડી ના શકું.
ઓ. હમ
એમાં ડાયટ આપણે જે જૂનું રાખ્યું હોય એ ચાલુ રહ્યું હોય અને જે ફિટનેસના સ્ટાન્ડર્ડ રાખ્યા હોય નહીં, પ્લસ તમે તમારું રનિંગને બહુ જ મિસ કર્યા કરો, તો એના કારણે એવું થયું, કોઈ સ્પોર્ટ્સ ના રમાય, પ્રેશર ઘૂસી ગયું, બ્લડ પેલું આમ કોઈક ને કોઈક વસ્તુ તમારી ગમતી ના થઈ, બિઝનેસમાં બી થોડા એવા બધા ઇશ્યુઝ આવ્યા.
હમ હમ
એટલે એ જે મારું હું અમુક મેઝરમેન્ટ લેતો તો એ એટ વર્સ્ટ લેવલ પર જતા રહ્યા.
ઓ.
એટલે મને એમ થાય કે આ રીતે તો નહીં જ ચાલે, અને આ રીતે મેં મારી જાતને કોઈ દિવસ પાંગળો જોયેલો નહોતો.
હમ હમ
એટલે એ વખતે નક્કી કર્યું કે એક તો પહેલાં કમબેક કરવું પડશે અને એ કમબેક માટે ગોલ મોટો જ રાખવો પડશે, નાનો ગોલ નહીં ચાલે.
હમ
એટલે નક્કી કર્યું હતું કે જેવો થોડોક સારો થઈશ એવી 42 કિલોમીટરની ટફેસ્ટ મેરેથોન કરીશ, જે બી હશે.
ઓ.
નસીબ સારું હતું કે આ બધું ગોઠવાતું હતું અને સિડનીને 7th star મેરેથોનનો એવોર્ડ મળ્યો કે એ હવે જેમ ટેનિસમાં ગ્રાન્ડ સ્લેમ હોય કે 4 ટોપ ગ્રાન્ડ સ્લેમ, એવી સિડની એ 7મી વર્લ્ડની મેજર મેરેથોન ગણાશે.
હમ હમ વાહ.
મારો છોકરો સિડની જ રહે છે, એટલે મેં કીધું કે ચલો હવે આ જ રાઈટ ટાઈમ છે.
ઓ.
એક તો પહેલી વાર એ ગ્રાન્ડ સ્લેમ ડિક્લેર થઈ છે, એટલે મેજર મેચ ડિક્લેર થઈ છે, છોકરો બી ત્યાં છે એટલે છોકરાને બી મળાશે, અને અઘરામાં અઘરી મેરેથોનથી જ મારે કમબેક કરવું છે.
હમ
એટલે 6 મહિના ભયંકર મહેનત કરી, ડાયટથી લઈને આ, અને સિડની મેરેથોન પતાવી.
વાહ.
હા, એટલે મારે મારા માટે મેરેથોન કરવાની હતી આ, ટુ પ્રૂવ my self કે ના, I am back on track.
હમ Right.
કારણ કે 2 વર્ષ આવ્યો છે એટલો હું દાદરા ચડતા હાંફતો હતો.
ઓ.
બીજા ફ્લોર પર જવાનું હોય તો મને લિફ્ટ ના ચાલુ થાય તો હું ઊભો રહું કે ના, લિફ્ટ આવવા દો પછી જ હું જઈશ.
હમ
એટલો હેલ્થ એટ it's worst હતી. તમે રોજ એક સ્પોર્ટ રમતા હો ને તો તમારો કમ્પિટિટિવ સ્પિરિટ જોરદાર રહે, તમને કોઈ તોડી જ ના શકે, તમારું મેન્ટલ.
હમ હમ
અને બીજું, આજે હારો પછી તમે ઘરે જઈને વિચારો કે કેમ એ ગેમ હાર્યા. સપોઝ હું સ્કોશની વાત કરું કે સ્કોશ રમતા હોઈએ તો sometime you win, sometime you lose.
હમ
એટલે તમને જીત બી પચાવતા આવડી જાય, હાર બી પચાવતા આવડી જાય.
કરેક્ટ.
સામેવાળો અંચાઈ કરતો હોય તો બી તમે ફ્રસ્ટ્રેટ ના થાવ, કારણ કે તમને કહો ભાઈ આવો સ્વભાવ છે, so you deal with it.
હા. hmm હમ
એટલે બધું જે લાઈફના લેસન્સ છે ને, તમે કોઈનાથી એનોય જ ના થાય. તમને કોઈ પેલું કહેવાય ને કે ચીડાવે તો ચીડાવો બી નહીં, કારણ કે તમે બધી જ ટાઈપના લોકોને અને બધી સિચ્યુએશનને ફેસ કરી શકો.
હમ ચીડાવો નહીં તમે.
એટલે તમે હાર ના માનો.
રાઈટ.
હા, એટલે એ સ્પોર્ટ્સ તો બહુ જ જરૂરી છે. તમે કોમ્પિટિટિવ બનો, તમારા કોમ્પિટિટર દરેક જગ્યાએ આવવાના છે, તો તમે એનાથી ડરો નહીં.
જી. હમ.
તમારો ડર જતો રહ્યો કે ભાઈ લડી લઈશું, બહુ તો હારીશું.